ભાવનગરના ગારિયાધાર તાલુકાના રાણી ગામ નજીક પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ હોય, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. આ બનાવ ગઈકાલ રાત્રિનો હોય તેવું લાગી રહ્યું છે, જેમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પરિણામે ગામના નાળા પરથી ભારે પ્રવાહ પસાર થઈ રહ્યો હતો. તે સમયે જ ધસમસતા પાણીના પ્રવાહમાં આ કાર ફસાઈ ગઈ હતી. ઇનોવા કારમાં રૂપાવટી આશ્રમના મહંત મોહનદાસ બાપુ અને તેમના સેવકો ફસાયા હતા. બનાવ અંગે જાણ થતાં રાણી ગામના સરપંચ અને ગ્રામ્યજનો તાત્કાલિક દોરડા વડે આ તમામ લોકોનું રેસ્ક્યુ કરી અને તેઓને બહાર કાઢ્યા હતા. સદનસીબે તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે.
એ ભૈલુ કાકા, તમે ગાઈડ મારજો, ઈ ઓલી ગાઈડ મારે.
એને નહીં ફાવે ભૈલુભાઈ, મારો તમે. ભૈલુભાઈ, હરખી ગાંઠ મારો તમે.
થોડું મારે ગાઈડ મારતા.
એમ નહીં ફાવે. હા, હે?
આ દોરડું ટૂંકું પડશે.
એક દોડું ગયું છે ન્યા.
આ ઈનું છે.
હા, પણ ઈ ન્યા.